પોલીસ ભરતીની તૈયારી કરનારા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પહેલાં 25 નવેમ્બરના દિવસે પોલીસ ભરતી માટેની શારીરિક પરીક્ષા યોજાવાની હતી, પરંતુ હવે આ પરીક્ષા નવેમ્બરના બદલે ડિસેમ્બર મહિનામાં યોજવામાં આવશે. હસમુખ પટેલે ચેરમેન પદેથી રાજીનામું આપતા ભરતી પ્રક્રિયાને અસર થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 10થી 15 ડિસેમ્બરની વચ્ચે કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈની ભરતી માટેની શારીરિક પરીક્ષા લેવામાં આવે તેવી શક્યતા જણાઈ રહી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં 10 નવેમ્બરના રોજ કાર ધીમી ચલાવવાની ટકોર કરવા બાબતે માયકા કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારીને જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, જે બાદ ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંજાબના સંગરૂરથી હત્યા કરનાર આરોપી કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહની ધરપકડ કરી છે. ત્યારે આ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં હત્યા સમયે વિરેન્દ્રસિંહની સાથે અન્ય પોલીસ કર્મી દિનેશ ઉર્ફે ડીકે પણ ગાડીમાં હોવાનું સામે આવતા હવે તેની વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈના મોત મામલે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે ટ્રેલર ચાલકની ધરપકડ કરી છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા ટેકનિકલ પુરાવાઓને આધારે ટ્રેલર ચાલક મંગારામને રાજસ્થાનના સિંદરી ગામમાંથી ઝડપી લઈ અમદાવાદ લાવવામાં આવ્યો છે અને તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે જે ટ્રેલરથી અકસ્માત સર્જાયો હતો એ ટ્રેલર પશ્ચિમ બંગાળ પહોંચી ગયું હોવાનું સામે આવતા આ ટ્રેલરને કબજે કરવા અમદાવાદ ગ્રામ્ય એલસીબીની એક ટીમ પશ્ચિમ બંગાળ જવા રવાના કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.